કેમ છો બધા? મજામાં? મજા જ હશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો બ્લોગ લઈને. સોરી, અત્યાર સુધી આપણે બ્લોગ નથી નાખ્યો, 1-2 મહિના થઈ ગયા છે, કેમ કે ફોન ખરાબ છે આપણો. ફોનમાં એમ છે કે ફોન ગરમ થાય ને તો એમાં વિડીયો ઉતારીએ આપણે તો એ ચોટતો ચોટતો હાલે, એ હરખો આવતો નથી. હું બોલું પહેલાં અને લિપસિંગ પછી થાય એવું છે, તો મિસ થઈ જાય બધું આમ વિડીયોનું ને આપણે જે બોલીએ એ ઓડિયોનું બધું અલગ અલગ થઈ જાય છે. તો હું એ માટે હું બ્લોગ નથી નાખતો, કેમ કે આપણે હવે ફોન નવો લેવાનો છે અને પછી આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરી દઈ. ને અત્યારે તો હું આવ્યો તો ગાર્ડનમાં ને અત્યારે હાંજ થઈ ગઈ છે, તો મને એમ કે હાંજ થઈ ગઈ તો ટાઢું વાતાવરણ આવે તો ગરમ નહીં થાય ફોન ને હેરખું આવશે. તો એ માટે હું કહું કે અત્યારે ચાલુ કરું, ઉતારીને જોઈ લઉં કેવું ઉતરે છે કે નથી ઉતરતું એ જોઈ લઉં, પછી ખબર પડે. આપણે આ વિડીયો સેવ કરું પછી ખબર પડે કે કેવો કૂતરો આવ્યો હેરખો કે નથી આવ્યો એ ખબર પડે આપણે. તો અત્યારે હું ગાર્ડનમાં આવ્યો છું ફરવા, તો કાંઈ નહીં, આ ગાર્ડન તો આખું ખાલી છે, હા, મારી સિવાય કોઈ નથી. જો આ બધું કોઈ નથી, આ બધું કોઈ નથી. તો હું તો આગળ સામે ઓલી પાસે જાય થોડુંક, ત્યાં થોડુંક આમ વર્કઆઉટ જેવું કરી લઈ, થોડુંક વોર્મઅપ કરી ને પછી પાછો ઘેર નીકળી જઈશ. તો હવે વિડીયો સારો આવે તો સારું, બાકી તો જોયું જાય. બાકી નવો ફોન આવશે તો ડેઈલી ચાલુ કરી દઈશ અને કયો ફોન લે એ પણ હું તમને બતાવીશ, દેખાડીશ. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હું થોડુંક ઓલી બાજુ જાઉં છું ને ત્યાં વર્કઆઉટ થોડુંક કરી લઉં ને પછી નીકળી જાઉં. Okay.
Lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me
તો આપણું વર્કઆઉટ છે એ પૂરું થઈ ગયું છે અને આપણે હવે નીકળીએ છીએ ઘર બાજુ. ઘર બાજુ એટલે રૂમ બાજુ. આપણે ઘરે તો છે નહીં, હમણાં જ આવવાના છીએ હાથે મેઠેમ. તો આ વાળે હેરખા નથી, કેમ કે હવે કામમાં હોય એટલે આપણે થોડો ટાઈમ મને તો મળતો નથી વાળ કપાવવા જવાનો. ગામડે હોય તો 15 દી અને 15 દી હું કપાવી આવું છું, દાઢીને સેટ કરાવી આવું છું. પણ અહીંયા તો કંઈ ટાઈમ ન હોય. દાઢી તો હજી આપણે રૂમે સેટ કરી નાખી, પણ વાળનું શું કરવું? વાળ તો કાંઈ રૂમે આપણે સેટ થાય નહીં.
તરીકા ને પછી હવે 2-3 દિવસમાં કપાવ જેવી વાત, કેમ કે આજ થઈ ગઈ 14 તારીખ અને કાલ છે 15મી ઓગસ્ટ, જય હિન્દ. તો આપણે કાલ અહીંયા આજુબાજુમાં ક્યાંય ઓલું હશે ને તો જાહું આપણે ત્યાં ને થઈ શકે તો ત્યાંનો બ્લોગ બનાવીશ, પણ જોઈએ હવે ફોન હું કે હું નહીં, કેમ કે ફોન ગરમ થાય તો પછી એમાં ઉતરે નહીં ને વીડિયો બગડી જાય આખો. કેમ કે 2-3 વ્લોગ મારા આખા એમ બગડી ગયા છે, તો એ માટે હું પછી બ્લોગ બનાવવાનું બંધ કરી દઈશ. કેમ કે ફોન જ સરખો ન હોય તો આપણે બ્લોગ બનાવવાની કાંઈ મજા ન આવે અને કાંઈ ઓલું ન રહે, તો એટલે મેં બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું. હવે નવા ફોન લેવાનું કંઈ વિચાર્યું નથી, કયો લઉં એ કેમેરામાં સારો આવતો હોય એ લઈ લેવું ને પછી બ્લોગ ડેલી ચાલુ કરી દેવું. ટાઈમ મળે તો બ્લોગ ચાલુ કરી દેવાના. તો આ ગાર્ડનમાં અત્યારે કોઈ નથી ને અહીંયા ધોવાડો કરે છે. આ કાર્ડ કેટલું મોટું થઈ ગયું છે, એ મસ્ત કવડે ગયું ને, એટલે હું થોડુંક વર્કઆઉટ કરીને હવે હું રૂમ બાજુ જાઉં છું. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. ઓકે, ને આપણે મળીએ કાલ બીજા વીડિયો સાથે. ઉતારીશ તો નાખી દે વીડિયો, ને બાકી નવો ફોન લેવા જાય તો એ વીડિયો ઉતારી તો એ નાખી દે. તો ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.